જય માતાજી, ગુડ મોર્નિંગ અને RANGIN RAJKOT YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે આગલા વિડીયોમાં જોયું કે મંદિરે જવું ખૂબ જ જરૂરી છે. તો રોજ તો હું જાઉં છું અને આજ હું બ્લોગ બનાવું છું મંદિર માટેનો. તો ચાલો મિત્રો, આપણે જઈએ મહાદેવના મંદિરે. હર હર મહાદેવ. આ એક આપણી પાસે પાણીનો લોટો છે અને હું ઘરેથી જ અત્યારે નીકળી રહ્યો છું. તો ચાલો મિત્રો, જઈએ મંદિરે. આપણે ઘરથી બહાર નીકળી ગયા છીએ. આપણે આ ગેલેરી છે, મારી ઘરની ગેલેરી છે. આપણે મહાદેવનું મંદિર નજીક જ છે. આ એનો ડેલો છે મહાદેવ મંદિરનો. અહીંયા આપણું આ ઘર આવે છે. કાદવ કીચડ બહુ જાજો છે, તોય આપણે ચાલ્યા જશું સાઈડમાંથી. રોજ થોડીક મંદિર જવાની પ્રેક્ટિસ કરો, રોજ વહેલા ઉઠો, મંદિરે જવું તો તમને આગલા વિડીયોમાં કીધું હતું, ખૂબ જ જરૂરી છે. તો મહાદેવના દર્શન કરીએ. થોડીક વારમાં આપણે મંદિર આવી જાય. આવી ગયું મંદિર, દેસલ ભગત મંદિર. જોઈને મિત્રો, અહીં મંદિરે રોટલા રોટલી સ્વીકારવામાં આવે છે તેવું દેસળ ભગત મંદિરે બોર્ડ પણ લગાવવામાં આવેલું છે. તો મિત્રો, રોટલા અને રોટલી અહીં નાખવામાં આવે છે, તો નાખી દેશો જેથી કરીને ગાય અને કૂતરા ખાઈ શકે. તમે એઠવાડામાં કે કચરામાં ન નાખો. આવી ગયું છે મહાદેવ મંદિર. જય ભોલેનાથ મહાદેવ. આપણે પહોંચી ગયા છે મહાદેવના મંદિર. મિત્રો, આપણે આવી ગયા છીએ પીપળે પાણી રેડવા માટે. તો આ મિત્રો પીપળો છે અને અહીંયા પણ આ મહાદેવ છે. જય ભોલેનાથ. આ કેટલા બધા વૃક્ષ છે. દેસળ ભગત મંદિર. તો મિત્રો, આવું સરસ વાતાવરણ શરીર માટે પણ ખૂબ લાભદાયક છે. તમે પણ મંદિરે જવાની શરૂઆત કરો.
પાણી આપણે પાછું ભરી લીધું છે પીપળે પાણી રેડવા માટે. જય પિતૃદેવાય નમઃ. આપણે પીપળે સર્વ પિતૃદેવાય. મિત્રો, પીપળે પણ પાણી રેડાય, જેથી કરીને આપણા જે વડવાઓ વયા ગયા હોય તેને થોડીક તૃપ્તિ મળે અને પાણી પીવડાવવાથી જે અવગતે ગયા હોય તે તમારા ઘરમાં સુખ શાંતિ આપે. તો મિત્રો, પિતૃ એક ભગવાનથી પણ મોટા દેવ છે, પિતૃદેવ. તો તમે પણ અહીં મંદિરે કોઈ પણ જગ્યાએ મંદિરે આવી અને પીપળે પાણી અવશ્ય રેડશો, ઘરમાં સુખ શાંતિ અને પિતૃદેવ આપણને આશીર્વાદ આપે. મિત્રો, અહીં કેટલા બધા સુંદર રંગબેરંગી ફૂલ આવે છે, પીળા, બધા પીળા. આ કરેણનું ઝાડ કહેવાય એવું મને માનવામાં આવે છે, પણ તમે મને કોમેન્ટ કરીને કહેજો કે આ કયા ફૂલ છે અને શેનું ઝાડ છે. તો મિત્રો, બીજા બ્લોગમાં ફરીથી મળશું. જય માતાજી.